આજે શ્રાવણ મહિનાના પહેલા દિવસે મારા સર્વે શિવ ભક્તોને સાદર નમસ્કાર. આજે હું શિવપુરાણના શતરુદ્ર સંહિતાના અધ્યાય 14 અને 15 વાંચવા જઈ રહી છું અને આ અધ્યાયમાં શિવજીનું શુચિષ્મતીના ગર્ભથી પ્રાગટ્ય, બ્રહ્મા દ્વારા બાળકના સંસ્કાર કરાવી ગૃહપતિ નામ રાખવું, નારદજી દ્વારા એના ભવિષ્યનું કથન કરવું, પિતાની આજ્ઞાથી ગૃહપતિનું કાશીમાં જઈને તપ કરવું, ઇન્દ્રનું વરદાન આપવા માટે પ્રગટ થવું, ગૃહપતિએ તેની અસ્વીકૃતિ કરી અને ઠોકર મારી, શિવજીનું પ્રગટ થઈ જવું અને એમને વરદાન આપીને દિક્પાલ પદ પ્રદાન કરવું તથા અગ્નિ ઈશ્વરલિંગ અને અગ્નિનું મહાત્મ્ય દર્શાવવામાં આવ્યું છે. તો સ્વાગત છે તમારું મારી ચેનલ pauranikkathatv પર. નંદીશ્વરજી કહે છે, હે મુને, ઘેર આવીને એ બ્રાહ્મણે બહુ હર્ષ સાથે પોતાની પત્નીને તે સમગ્ર વૃત્તાંત કહી સંભળાવ્યો. એ સાંભળીને વિપ્રપત્ની શુચિષ્મતીને મહાન આનંદ પ્રાપ્ત થયો. એ અત્યંત પ્રેમપૂર્વક પોતાના ભાગ્યની પ્રશંસા કરવા લાગી. તદનંતર સમય થવા પર બ્રાહ્મણ દ્વારા વિધિપૂર્વક ગર્ભાધાન કર્મ સંપન્ન કરવાથી તે નારી ગર્ભવતી થઈ. પછી એ વિદ્વાન મુનિએ ગર્ભસ્પંદન કરવા પૂર્વે જ પુંસત્વની બુદ્ધિ માટે ગૃહ્યસૂત્રમાં વર્ણિત વિધિ અનુસાર સમ્યક રૂપે પુંસવન સંસ્કાર કર્યો. તત્પશ્ચાત આઠમો માસ આવવાથી કૃપાળુ વૈશ્વાનરે સુખપૂર્વક પ્રસવ થાય એ અભિપ્રાયથી ગર્ભના રૂપની સમૃદ્ધિ કરનાર સીમંત સંસ્કાર સંપન્ન કરાવ્યા. તદુપરાંત તારાઓ જ્યારે અનુકૂળ થયા, જ્યારે બૃહસ્પતિ કેન્દ્રવર્તી થયા અને શુભ ગ્રહોનો યોગ આવ્યો, ત્યારે શુભ લગ્નમાં ભગવાન શંકર, કે જેમના મુખની કાંતિ પૂર્ણિમાના ચંદ્ર સમાન છે તથા જે અરિષ્ટરૂપી દીપકને હોલાવનાર છે, સમસ્ત અરિષ્ટોના વિનાશક અને ભૂઃ ભુવઃ સ્વઃ ત્રણેય લોકોના નિવાસીઓને સર્વ રીતે સુખ દેનારા છે, એ ભગવાન શંકર શુચિષ્મતીના ગર્ભથી પુત્ર રૂપે પ્રગટ થયા. એ સમયે ગંધને વહન કરનાર વાયુવાહન મેઘ દિશારૂપી બધુઓના મુખ પર વસ્ત્રશા બની ગયા, અર્થાત ચારે બાજુ કાળી ઘટા છવાઈ ગઈ. એ ઘનઘોર વાદળ ઉત્તમ ગંધવાળા પુષ્પ સમૂહોની વર્ષા કરવા લાગ્યા. દેવતાઓની દુંદુભીઓ વાગવા લાગી. ચારેય દિશાઓ નિર્મળ થઈ ગઈ. પ્રાણીઓના મન સાથે સરિતાઓના જલ નિર્મલ થઈ ગયા. પ્રાણીઓની વાણી સર્વથા કલ્યાણી અને પ્રિયભાષિણી થઈ ગઈ. સંપૂર્ણ પ્રસિદ્ધ ઋષિમુનિ તથા દેવતા, યક્ષ, કિન્નર, વિદ્યાધર વગેરે મંગલદ્રવ્ય લઈ લઈને પધાર્યા. સ્વયં બ્રહ્માજીએ નમ્રતાપૂર્વક એના જાતકર્મ સંસ્કાર કર્યા અને એ બાળકનું રૂપ જોઈને તથા વેદનો વિચાર કરીને એ નિશ્ચય કર્યો કે આનું નામ ગૃહપતિ હોવું જોઈએ.
પછી 11મે દિવસે એમણે નામકરણની વિધિ અનુસાર વેદ મંત્રોનું ઉચ્ચારણ કરીને એનું ગૃહપતિ એવું નામકરણ કર્યું. તત્પશ્ચાત બધાના પિતામહ બ્રહ્મા ચારેય વેદોમાં કથિત આશીર્વાદાત્મક મંત્રો દ્વારા એનું અભિનંદન કરીને હંસ પર આરૂઢ થઈને પોતાને લોક ચાલ્યા ગયા. તદુપરાંત શંકર પણ લૌકિકી ગતિનો આશ્રય લઈને એ બાળકની ઉચિત રક્ષાનું વિધાન કરીને પોતાના વાહન પર ચડીને પોતાને ધામે પધારી ગયા. આ જ રીતે શ્રી હરિએ પણ પોતાના લોકની રાહ લીધી. આ રીતે બધા જ દેવતા, ઋષિમુનિ વગેરે પણ પ્રશંસા કરતા કરતા પોતપોતાને સ્થાનકે પધારી ગયા. તદનંતર બ્રાહ્મણ દેવતાએ યથાસમય બધા સંસ્કાર કરાવતા બાળકને વેદ અધ્યયન કરાવ્યું. તત્પશ્ચાત નવમું વર્ષ બેઠું ત્યારે માતા પિતાની સેવામાં તત્પર રહેનાર વિશ્વાનર નંદર ગૃહપતિને જોવા ત્યાં નારદજી પધાર્યા. બાળકે માતા પિતા સહિત નારદજીને પ્રણામ કર્યા. પછી નારદજીએ બાળકની હસ્તરેખા, જીહ્વા, તાળવું વગેરે જોઈને કહ્યું, હે મુનિવર વિશ્વાનર, હું તમારા પુત્રના લક્ષણોનું વર્ણન કરું છું. તમે આદરપૂર્વક એનું શ્રવણ કરો. તમારો આ પુત્ર પરમ ભાગ્યવાન છે. એના સંપૂર્ણ અંગોના લક્ષણ શુભ છે, પરંતુ એના સર્વગુણ સંપન્ન સંપૂર્ણ શુભ લક્ષણોથી સમન્વિત અને ચંદ્રમા સમાન સંપૂર્ણ નિર્મલ કલાઓથી સુશોભિત હોવા છતાં પણ વિધાતા જ એનું રક્ષણ કરે. એટલા માટે બધી જ રીતના ઉપાયો દ્વારા આ શિશુની રક્ષા કરવી જોઈએ, કેમ કે વિધાતા જો વિપરીત હોય તો ગુણ પણ દોષ બની જાય છે. મને શંકા છે કે એના 12મા વર્ષમાં એના પર વીજળી અને અગ્નિ દ્વારા વિઘ્ન આવશે. આમ કહીને નારદજી જેવા આવ્યા હતા તેવા જ દેવલોક ચાલ્યા ગયા. હે સનતકુમારજી, નારદજીનું કથન સાંભળીને પત્ની સહિત વિશ્વાનરે સમજી લીધું કે આ તો બહુ ભયંકર વજ્રપાત થયો. પછી તો તે હાય હું માર્યો ગયો એમ કહીને છાતી કૂટવા માંડ્યો અને પુત્ર શોકથી વ્યાકુળ થઈને ઘેરી મૂર્છાને વશીભૂત થઈ ગયો. પેલી બાજુ શુચિષ્મતી પણ દુઃખથી પીડિત થઈને અત્યંત ઊંચે સ્વરે હાહાકાર કરતી પોક મૂકીને રડવા લાગી. એની બધી ઇન્દ્રિયો અત્યંત વ્યાકુળ થઈ ગઈ. ત્યારે પત્નીના આર્તનાદને સાંભળીને વિશ્વાનર પણ મૂર્છા ત્યાગીને ઉઠીને બેઠો અને હે, આ શું છે અને શું થઈ ગયું એમ ઉચ્ચ સ્વરે બોલતા બોલતા કહેવા લાગ્યા, હે ગૃહપતિ, જે મારો બહાર વિચરનારો પ્રાણ મારી બધી ઇન્દ્રિયોના સ્વામી તથા મારા અંતરાત્મામાં નિવાસ કરનાર છે તે ક્યાં છે?
ત્યારે માતા પિતાને આ રીતે અત્યંત શોકગ્રસ્ત જોઈને શંકરના અંશથી ઉત્પન્ન થયેલ એ બાળક ગૃહપતિ મંદસ્મિત કરીને બોલ્યા, હે માતાજી તથા પિતાજી, બતાવો તો ખરા કે આ સમયે આપ લોકોનું રડવાનું કારણ શું છે? શા માટે આપ લોકો પોકે પોકે રડી રહ્યા છો? ક્યાંથી આવો ભય તમને લોકોને પ્રાપ્ત થયો છે? જો આપની ચરણ રેણુથી પોતાના શરીરની રક્ષા કરી લઉં તો મુજ પર કાલ પણ પોતાનો પ્રભાવ નાખી શકે નહીં. પછી આ તુચ્છ, ચંચલ અને અલ્પ બળવાળું મૃત્યુની તો વાત જ શી? હે માતા પિતાજી, હવે તમે લોકો મારી પ્રતિજ્ઞા સાંભળો. જો હું આપ લોકોનો પુત્ર હોઉં તો એવો પ્રયત્ન કરીશ જેથી મૃત્યુ પણ ભયભીત થઈ જશે. મેં સત્પુરુષોને સર્વસ્વ આપી દેનાર સર્વજ્ઞ મૃત્યુંજયની સારી પેઠે આરાધના કરીને મહાકાલને પણ જીતી લઈશ. આ હું આપ લોકોને બિલકુલ સત્ય કહી રહ્યો છું. નંદીશ્વરજી કહે છે, હે મુને, ત્યારે તે દ્વિજ દંપતી જે શોકથી સંતપ્ત હતા તેઓ ગૃહપતિના આવા વચન કે જે દુષ્કાળમાં થયેલી અમૃતની ઘનઘોર વૃષ્ટિ સમાન હતા તે સાંભળીને સંતાપ રહિત થઈને કહેવા લાગ્યા, હે બેટા, તું એ શિવના શરણમાં જા, જે બ્રહ્મા વગેરેના પણ કર્તા, મેઘવાહન, પોતાના મહિમાથી ક્યારેય ન ચ્યુત થનાર અને વિશ્વના રક્ષામણી છે. નંદીશ્વરજી કહે છે, હે મુને, માત પિતાની આજ્ઞા મેળવીને ગૃહપતિએ એમના ચરણોમાં પ્રણામ કર્યા. પછી એમની પ્રદક્ષિણા કરીને અને એમને ઘણી રીતે આશ્વાસન આપીને તે ત્યાંથી ચાલી નીકળ્યા અને એ કાશીપુરીમાં જઈ પહોંચ્યા કે જે બ્રહ્મા અને નારાયણ વગેરે દેવોને માટે પણ દુષ્પ્રાપ્ય, મહાપ્રલયના સંતાપનો વિનાશ કરનારી અને વિશ્વનાથ દ્વારા સુરક્ષિત હતી તથા જે કંઠ પ્રદેશમાં હારની જેમ પડેલી ગંગાથી સુશોભિત તથા વિચિત્ર ગુણશાલિની હરપત્ની ગિરિજાથી વિભૂષિત હતી. ત્યાં પહોંચીને તે વિપ્રવર પહેલાં મણિકર્ણિકા પર ગયા. ત્યાં એમણે વિધિપૂર્વક સ્નાન કરીને ભગવાન વિશ્વનાથના દર્શન કર્યા. પછી બુદ્ધિમાન ગૃહપતિએ પરમાનંદ મગ્ન થઈને ત્રિલોકીના પ્રાણીઓની પ્રાણ રક્ષા કરનારા શિવને પ્રણામ કર્યા. એ સમયે એમની અંજલિ બાંધેલી હતી અને મસ્તક નમાવેલું હતું. તે વારંવાર શિવલિંગ તરફ જોઈને હૃદયમાં હર્ષિત થઈ રહ્યા હતા અને એવું વિચારી રહ્યા હતા કે આ લિંગ નિસંદેહ સ્પષ્ટ રૂપે આનંદકંદ જ છે. એ કહેવા લાગ્યા, અહો, આજે મને જે સર્વવ્યાપી શ્રીમાન વિશ્વનાથના દર્શન પ્રાપ્ત થયા એટલા માટે આ ચરાચર ત્રિલોકીમાં મારાથી અધિક ધન્યવાદને પાત્ર બીજું કોઈ છે જ નહીં.
જણાય છે કે મારો ભાગ્યોદય થવાથી જ એ દિવસોમાં મહર્ષિ નારદે આવી એવી વાત કહી હતી, જેને કારણે આજે હું કૃતકૃત્ય થઈ રહ્યો છું. નંદીશ્વરજી કહે છે, હે મુને, આ રીતે આનંદામૃત રૂપી રસો દ્વારા સંતોષીને ગૃહપતિએ શુભ દિવસમાં સર્વહિતકારી શિવલિંગની સ્થાપના કરી અને પવિત્ર ગંગાજળથી ભરેલા 108 કળશો દ્વારા શિવજીને સ્નાન કરાવીને એવા ઘોર નિયમોનો સ્વીકાર કર્યો કે જે અકૃતાત્મા પુરુષોને માટે દુષ્કર હતું. હે નારદજી, આ રીતે એકમાત્ર શિવમાં મન લગાડીને તપસ્યા કરતા કરતા એ મહાત્મા ગૃહપતિના આયુષ્યનું એક વર્ષ વ્યતીત થઈ ગયું. ત્યારે જન્મથી 12મું વર્ષ આવ્યું ત્યારે નારદજીના કહેલા એ વચનને સત્યશા બનાવતા એ વજ્રધારી ઇન્દ્ર એમની પાસે આવ્યા અને બોલ્યા, હે વિપ્રવર, હું ઇન્દ્ર છું અને તમારા શુભ વ્રતથી પ્રસન્ન થઈને આવ્યો છું. હવે તમે વરદાન માગો, હું તમારી મનોવાંછના પૂર્ણ કરી દઈશ. ત્યારે ગૃહપતિએ કહ્યું, હે મધવન, હું જાણું છું આપ વજ્રધારી ઇન્દ્ર છો, પરંતુ હે વૃત્રશત્રો, હું આપની પાસે વરદાનની યાચના કરવા નથી ચાહતો. મારા વરદાયક તો શંકરજી જ હશે. ઇન્દ્ર બોલ્યા, હે શીશો, શંકર મારાથી ભિન્ન થોડા જ છે. અરે હું દેવરાજ છું, તેથી તું તારી મૂર્ખતાનો પરિત્યાગ કરીને વરદાન માગી લે, વિલંબ ન કર. ગૃહપતિએ કહ્યું, હે પાકશાસન, આપ અહલ્યાનું સતીત્વ નષ્ટ કરનારા દુરાચારી પર્વતશત્રુ જ છો ને? આપ જાઓ, કેમ કે હું પશુપતિ સિવાય કોઈ અન્ય દેવની સામે સ્પષ્ટ રૂપે પ્રાર્થના કરવા નથી ચાહતો. નંદીશ્વરજી કહે છે, હે મુને, ગૃહપતિનું એ વચન સાંભળીને ઇન્દ્રના નેત્રો ક્રોધથી લાલ લાલ થઈ ગયા. એ પોતાના ભયંકર વજ્રને ઉઠાવીને એ બાળકને ડરાવવા ધમકાવા લાગ્યા. ત્યારે વીજળીની જ્વાળાઓથી વ્યાપ્ત તે વજ્રને જોઈને બાળક ગૃહપતિને નારદજીના વાક્યનું સ્મરણ થયું. પછી તો એ ભયથી વ્યાકુળ થઈને મૂર્છિત થઈ ગયો. તદનંતર અજ્ઞાન અને અંધકારને દૂર ભગાડનાર ગૌરીપતિ શંભુ ત્યાં પ્રગટ થઈ ગયા અને પોતાના હસ્તસ્પર્શથી એને જનજીવન આપતા બોલ્યા, હે વત્સ, ઉઠ, તારું કલ્યાણ થાવ. ત્યારે રાત્રિના સમયે બંધ થયેલા કમળની જેમ એના નેત્રો ખુલી ગયા અને એણે ઉઠીને પોતાની સામે સેંકડો સૂર્યથી પણ અધિક પ્રકાશમાન શંભુને ઉપસ્થિત જોયા. એમના લલાટમાં ત્રીજું નેત્ર ચમકી રહ્યું હતું. ગળામાં નીલચિહ્ન નીલકંઠ હતું. ધ્વજા પર વૃષભનું ચિહ્ન દેખાઈ રહ્યું હતું. વામ અંગે ગિરિજાદેવી બિરાજમાન હતા. મસ્તક પર ચંદ્રમા સુશોભિત હતો. મોટી મોટી જટાઓમાંથી એમની અદ્ભુત શોભા દેખાઈ રહી હતી. તે પોતાના આયુધ ત્રિશૂળ અને આજગાવ ધનુષ ધારણ કરેલા હતા.
કપૂરની જેમ ગૌરવર્ણનું શરીર પોતાની પ્રભા પાથરી રહ્યું હતું. એમણે ગજ ચર્મ લપેટેલું હતું. એમને જોઈને શાસ્ત્રકથિત લક્ષણો તથા ગુરુવચનોથી જ્યારે ગૃહપતિએ સમજી લીધું કે આ મહાદેવ જ છે, ત્યારે હર્ષનો માર્યો એ નેત્રોમાંથી આંસુ વહાવા લાગ્યો. આંખો છલકાઈ ગઈ, કંઠાવરોધ થઈ ગયો, ગદગદ થઈ ગયો, આખા શરીરે રોમાંચિત થઈ ગયો. તે ક્ષણભર તો પોતાની જાતને ભૂલીને ચિત્રકૂટ અને ત્રિપુત્રક પર્વતની જેમ નિશ્ચલ ઊભો રહી ગયો. જ્યારે એ સ્તવન કરવા અને નમસ્કાર કરવા અથવા કશું પણ કહેવામાં સમર્થ ન થઈ શક્યા, ત્યારે શિવજી મંદસ્મિત કરીને બોલ્યા, હે ગૃહપતે, એવું જણાય છે કે તું વજ્રધારી ઇન્દ્રથી ડરી ગયો છે. હે વત્સ, તારે ભયભીત થવાની જરૂર નથી, કેમ કે મારા ભક્ત પર ઇન્દ્ર અને વજ્રની તો વાત જ જવા દે, યમરાજ પણ પોતાનો પ્રભાવ પાડી શકે નહીં. એ તો મેં તારી પરીક્ષા લીધી છે અને મેં જ તને ઇન્દ્રનું રૂપ ધારણ કરીને ડરાવ્યો છે. હે ભદ્ર, હવે હું તને વરદાન આપું છું. આજથી તું અગ્નિપદનો ભાગી થઈ જઈશ. તું સમસ્ત દેવતાઓને માટે વરદાતા બનીશ. હે અગ્નિ, તું સમસ્ત પ્રાણીઓની અંદર જઠરાગ્નિ રૂપે વિચરણ કરીશ. તને દિક્પાલ રૂપે ધર્મરાજ અને ઇન્દ્રની મધ્યમાં રાજ્યની પ્રાપ્તિ થશે. તારા દ્વારા સ્થાપિત આ શિવલિંગ તારા નામે અગ્નિશ્વર નામથી પ્રસિદ્ધ થશે. એ સર્વ પ્રકારના તેજોની વૃદ્ધિ કરનારું થશે. જે લોકો આ અગ્નિશ્વર લિંગના ભક્ત થશે એમને વીજળી અને અગ્નિનો ભય નહીં થાય. મંદાગ્નિ અને અગ્નિમાધ્ય નામનો રોગ નહીં થાય અને તેનું ક્યારેય અકાલ મૃત્યુ નહીં થાય. કાશીપુરીમાં સ્થિત સંપૂર્ણ સમૃદ્ધિઓના પ્રદાતા અગ્નિશ્વરની સારી પેઠે અર્ચના કરનાર ભક્ત એ પ્રારબ્ધવશ કોઈ અન્ય સ્થાનમાં પણ મૃત્યુ પામશે તો પણ એ વહની લોકમાં પ્રતિષ્ઠિત થશે. નંદીશ્વરજી કહે છે, હે મુને, આમ કહીને શિવજીએ ગૃહપતિના બંધુઓને બોલાવીને એમના માતા પિતાની સામે એ અગ્નિના દિક્પતિ પદ પર તેનો અભિષેક કરી દીધો અને સ્વયં એ લિંગમાં સમાઈ ગયા. હે તાત, આ રીતે મેં તમને પરમાત્મા શંકરના ગૃહપતિ નામના અગ્નિ અવતારનું, કે જે દુષ્ટોને પીડિત કરનાર છે, તેનું વર્ણન કરી દીધું. જે સુદૃઢ પરાક્રમી જીતેન્દ્રિય પુરુષ અથવા સત્વ સંપન્ન સ્ત્રીઓ અગ્નિ પ્રવેશ કરી જાય છે એ બધા અગ્નિ સરખા તેજસ્વી હોય છે. આ રીતે જે બ્રાહ્મણ અગ્નિહોત્ર પરાયણ, બ્રહ્મચારી તથા પંચ અગ્નિનું સેવન કરનારા છે એ અગ્નિ સમાન વર્ચસ્વી થઈને અગ્નિલોકમાં વિચરે છે. જે શીતકાળમાં શીત નિવારણ નિમિત્ત ભારે ભારા લાકડાનું દાન કરે છે અથવા જે અગ્નિની ઈષ્ટ હોમ તે અગ્નિને સન્નિકટ નિવાસ કરે છે, જે શ્રદ્ધાપૂર્વક કોઈ અનાથ મૃતકનો અગ્નિ સંસ્કાર કરી દે છે અથવા સ્વયં શક્તિ ન હોય અને બીજાને પ્રેરિત કરે છે તે પણ અગ્નિલોકમાં પ્રશંસિત થાય છે.
દ્વિજાતિઓ માટે પરમ કલ્યાણકારક એક અગ્નિ જ છે. એ જ નિશ્ચિત રૂપે ગુરુ, દેવતા, વ્રત, તીર્થ અર્થાત સર્વ કાંઈ છે. જેટલી અપાવન વસ્તુઓ છે એ બધી અગ્નિનો સંસર્ગ થવાથી તે જ ક્ષણે પાવન થઈ જાય છે. એટલા માટે જ અગ્નિને પાવક કહ્યો છે. એ શંભુની પ્રત્યક્ષ તેજોમયી દહનાત્મિકા મૂર્તિ છે, જે સૃષ્ટિ રચનારી અને સંહાર કરનારી છે. ભલા એના વિના કોઈ વસ્તુ દ્રષ્ટિગોચર થઈ શકે છે? એમના દ્વારા ભક્ષણ કરેલ ધૂપ, દીપ, નૈવેદ્ય, દૂધ, દહીં, ઘી અને ખાંડ વગેરેનું દેવગણ સ્વર્ગમાં સેવન કરે છે. તો આ સાથે જ અધ્યાય 14 અને 15ને આપણે વિરામ આપીશું. ઓમ નમઃ શિવાય. આવા જ ધાર્મિક વિડીયો માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.